રિલાયન્સ, આપણા મુકા કાકાનું કેજીએફ. વાહ, ભારતનો તિરંગો જો. આજે આપણી ગાડી આગળ રાજા મેલડી વાળા અહીંયા પહોંચી ગયો. જો જો, હું આ રાજા મેલડીનો ડ્રાઈવર બેઠો.
I don't want to take them?
Yes. I just want.
તો આપણે પહોંચી ગયા છીએ મિત્રો નાગેશ્વર જ્યોતિર્લિંગ. અને વરસાદના મોસમમાં જાણે એમ લાગે દરિયો છે ને ગાંડો તૂર બન્યો છે. તો ફાઇનલી મિત્રો, આપણે આગળનો બ્લોગ નથી બનાવ્યો, કારણ કે આપણી ગાડીનું થયું હતું એક્સિડન્ટ. તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. અને આજે આપણે નવો બ્લોગ લઈને આવી ગયા છે. આપણે જઈએ છીએ દ્વારકા. આપણો 2 દિવસનો ટ્રીપ પ્લાન છે. આજે અત્યારે વાગ્યા સવારના 7 ને આપણે જામનગરની બહાર નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ દ્વારકા. દ્વારકામાં જોડાયેલા બ્લોગમાં. બ્લોગ પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ મોટા ભાઈ જરૂર કરજો, બરાબર? તો ચલો નીકળીએ આપણે જામનગરની બહાર અને જઈએ દ્વારકા સાઈડ. ઓકે, સવાર સવારનું જામનગર બહાર હાઈવેનું વાતાવરણ તમે ખાલી જુઓ, કેટલું મસ્ત છે. આ તડકો બિલકુલ નથી આજે. બસ આજે આવું નવું વાતાવરણ આખો દિવસ રહીએ એટલે મજા આવી જાય. હલકો હલકો ટ્રાફિક જામ મળી રહ્યો છે રિલાયન્સનો. હા, બધી ગાડીઓ રિલાયન્સના મેનેજર કે કોઈ બી હશે ને કાર્યકર. હા, આપણે જો હલકો હલકો ટ્રાફિક જામ રસ્તામાં ફૂલ છે. ફાઇનલી મિત્રો, આપણે ફ્યુલ ભરાવવા માટે સ્ટોપ લીધો છે જામનગર રિલાયન્સ પર પાટિયા આગળ. તો આપણે સીએનજી ભરાવી લઈએ. રિલાયન્સ, આપણા મુકા કાકાનું કેજીએફ. આ બાજુ રિલાયન્સ, આ બાજુ રિલાયન્સ, રિયલ કેજીએફ મોકા કાકાનું. આ છે રિલાયન્સનો મેન ગેટ. વાહ, ભારતનો તિરંગો જો. બાકી શાહ રિલાયન્સ ભાઈ, મુકા કાકાનું કેજીએફ ઘટે નહીં ભાઈ. અત્યારે પપ્પા બેઠા છે અહીંયા.
આપણે ખંભાળિયા ટપીને 15 કિલોમીટર આગળ ચા પાણીનો બ્રેક માર્યો છે, the Leo midway. ના જો આપણી ગાડી આગળ રાજા મેલડી વાળા અહીંયા પહોંચી ગયો. જો તો હું આ રાજા મેલડીનો ડ્રાઈવર બેઠો આગળ. આ પછી જો રાજા મેલડી.
I don't want to take them?
મિત્રો, આપણે ભોગી ગયા બેટ દ્વારકા. હવે જઈએ છીએ દ્વારકા પાર્કિંગમાં. જોઈએ પાર્કિંગમાં કેટલું ટ્રાફિક છે, નકર પછી રાખી દઈએ બારે. પાર્કિંગમાં તો બારે રાખવામાં વધારે મજા આવશે ને.
જોઈ, ચાલો જોઈ લે કે જગ્યા મળે બહાર તો બહાર રાખી દઈ, નકર પાર્કિંગ ક્યાં ના પાડે છે આપને.
Hotel na, then we will open, okay? Then we will play. तब तक संभाल के रखो, मम्मा ले नहीं ले।
તો આપણે પહોંચી ગયા છે મિત્રો નાગેશ્વર જ્યોતિર્લિંગ. અને તમે જોઈ શકો છો, મહાદેવજીની બહુ મોટી મૂર્તિ છે અને આ છે મહાદેવની મંદિર, બરાબર. અત્યારે વાગ્યા છે બપોરના 2. ચલો, અહીંયા દર્શન કરી લઈએ. ફોન ગાડીમાં રાખું છું, કેમ કે અંદર ફોન અલાઉડ નથી, એટલા માટે ફોન ગાડીમાં રાખીને જવું પડશે. અને તમે જોઈ શકો છો, આજે બહુ ટ્રાફિક એટલો બધો છે નહીં, એટલે શાંતિથી દર્શન થઈ જશે. અને પબ્લિક આવી રહ્યું છે બધું, બરાબર. તો ચલો, હવે તમે પણ દર્શન કરી લ્યો અને હું પણ દર્શન કરતો આવું, બરાબર છે. ચલો, બાય. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા દ્વારકા. અને દ્વારકાનો સમુદ્ર જો ભાઈ, ગાંડો તૂર થયો જો ભાઈ ભાઈ. ચલો, ગાડી પાર્કિંગમાં લગાડી અને આ આજની હોટલ આપણે છે લોર્ડ્સ. ચલો, સમુદ્રમાં જઈ અને તમને એનો વ્યૂ દેખાડું. ફાઇનલી મિત્રો, આપણે સમુદ્ર કિનારે પહોંચી ગયા છે અને આ એનું તમે કંઈક લોકેશન જુઓ, તમને કંઈક આવું તમને અહીં લોકેશન જોવા મળે છે. મસ્ત વ્યૂ છે. અને આપણે ગાડી પડી છે અને આ હોટલમાં રોકાણા છે. જોઈ લો, ફર્સ્ટ ક્લાસ વ્યૂ. મને એ સામે ઊંચી જગ્યા દેખાય છે, દ્વારકાધીશ મંદિર છે. અને અમે ખાલી વ્યૂ જોવો એનો. ભાઈ ભાઈ, ગજબ વ્યૂ છે ભાઈ. વરસાદના મોસમમાં જાણે એમ લાગે દરિયો છે ને ગાંડો તૂર બન્યો છે ભાઈ. હા હા હા, ગજબ. જોઈ શકો તમે, બહુ મોટી મોટી લહેરો આવી રહી છે. અને આપણે અહીંયા, વાહ, what a view! એકદમ મસ્ત નજારો છે આમ તમે જુઓ. દ્વારકા મંદિર. આ છે દરિયો. દરિયો ગાંડો તૂર છે ભાઈ અત્યારે સમુદ્રનો, ગજબ. વાહ, મજા આવે મસ્તીના ઉપર ઉપર છે. સામે છે દીવાદાંડી.
દ્વારકાધીશની ધજા. દ્વારકાની ગલીઓમાં ઘુમરા મારી હો ભાઈ. હવે કંઈક પેટની પૂજા પૂજા કરી. ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું છે હોટલમાં શ્રીનાથમાં અને આપણે આવી ગયા છીએ the grand ધુકારા હોટલે. અને અહીંયા બહાર વરસાદ તો ચાલુ થઈ ગયો છે. આમાં તમે જોઈ શકો છો, વરસાદ ચાલુ થઈ ગયો છે આપણે બજારમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30 અને અત્યારે વરસાદ રહેવાનું નામ લેતો નથી, તો આપણે શિવરાજપુર બીચ બાજુ ચક્કર મારવા જ આવી છે. જોઈએ, જો ઓપન હશે તો આપણે જશું, નકર તો આજની રાતે દ્વારકાની ગલીમાં રખડશું. બરાબર? ચલો જોઈએ, જે હશે એ તમને વિડીયોમાં બતાવીશું. ये सनसेट पॉइंट है। वो दिख रहा महादेव का मंदिर देखो।
महादेव का मंदिर।
ભડકેશ્વર મહાદેવ. સામે બેઠા છે આપણા મહાદેવ ને આપણે અહીંયા દરિયામાં વ્યૂ જોવા માટે આવીએ છીએ. જોઈ શકો છો, આમાં એક્ટિવિટી ઘણી છે અત્યારે એકદમ પબ્લિકની. સમુદ્રની લહેરો તમે જુઓ, કેટલા કેટલા ઊંચા મોજાથી. વાહ. આ છે મહાદેવ મંદિર. આપણે જવું હતું શિવરાજપુર બીચે, તો શિવરાજપુર બીચ બાજુ રસ્તા પાછા વળ્યા આપણે. રસ્તામાં વરસાદ ફૂલ હતો, એટલા માટે આપણે અહીંયા હવે ભડકેશ્વર આવ્યા છીએ અને થોડીક વાર, અડધી કલાક, કલાક અહીંયા મોજ લઈએ, ફોટોગ્રાફી કરીએ, સામે મહાદેવના દર્શન કરી આવીએ, પછી આપણે દ્વારકામાં રખડશું. ઓકે ભાઈ, સમુદ્રમાં ભારે તોફાન હોવાથી દ્વારકા ફાયર બ્રિગેડની ટીમ બધા એના પબ્લિકને અલર્ટ કરવા માટે આવી છે. તો ચલો, આપણે અહીંયા વિડીયોને, આપણે અહીંયા દરિયાકાંઠાનો વીડિયો એન્ડ કરી અને આપણે અહીંથી નીકળીએ. મિત્રો, આપણો દ્વારકામાં આજે બીજો દિવસ છે. નાસ્તો બાસ્તો કરી આવ્યા છે, સવાર પડી ગઈ છે. તો ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ. જોઈ શકો છો, રાજા મેલડી વાળા આપણા ભેગા છે, મિલન ડાંગર. નાસ્તો બાસ્તો કરીને જાય હોટલે ગાડીએ. તો બની રહો વ્લોગમાં, આજનો નવો વીડિયો. જો કે આ વ્લોગ ઓના ભેગો જ આવશે, પેલા દિવસ ભેગો કંઈ નાના વ્લોગ બનાવવા માટે બનાવવાનો છે. વરસાદ આવ્યો છે, મિલા ભાગ ગયો કા મમરા ભર દે, આપણે બીજા લુગડા છે નહીં. ભૂતનાથ મહાદેવ મંદિર, મૂળા આપવાની જગ્યા, સિદ્ધનાથ મહાદેવ. આપણે જઈએ છીએ લોટ્સ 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 હોટલ. દરિયો શાંત થયો કે જેવું નવું છે જી? છે થોડો ઘણો કરંટ અમારી. વ્યૂ કેટલો મસ્ત આવે છે બાકી આનો, ગજબ વ્યૂ છે ભાઈ, જોરદાર. ब्रेकर थे कि ये तो इतने से बच गए हम लोग।
और क्या।
एक छोटा सा जानवर था, जो बड़ा बड़ा कोई गाय वाय होता ना, तो कांड किया, वो पूरा गाड़ी को चिपका देता वो।
अरे कांड हो जाता।
તો ફાઇનલી મિત્રો, આપણે આગળનો બ્લોગ એકડે એન્ડ કર્યો હતો અને જોઈ શકો છો, આપણી ગાડીનું થયું એક્સિડન્ટ રસ્તામાં બકરાઓ સાથે અને આપણી ગાડીની બે હેડલાઇટ, બમ્પર અને બોનેટનો ભાગ તૂટી ગયો હતો. તો એટલા માટે આપણે આવી ગયા છીએ ગેરેજે ગાડીને રિપેર કરવા માટે.